જેતપુરના ધારેશ્વર ખાતે આવેલ શ્રી સૂર્યનારાયણ મંદિર ખાતે ગત તારીખ 4થી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થયેલ છે, જેની પૂર્ણાહુતિ તારીખ 11ના રોજ થશે. જેતપુર કાઠી સમાજ દ્વારા આ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં રોજ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જેતપુર શહેર તેમજ જેતપુર તાલુકાના કાઠી ક્ષત્રિય સમાજને ધારેશ્વર સૂર્ય મંદિર દ્વારા આયોજિત આ સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, સાંસદ સભ્ય વિઠ્ઠલભાઈ રાદડિયા અને કેબિનેટ મંત્રી જયેશભાઈ રાદડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ નાસિર બોઘાણી, જેતપુર.
આ ગુજરાત કડક રીતે અમલ કરવા માંગે છે અને એટલે આપણે ગૌ હત્યા કરનારા લોકો, ગાયોની કતલ કરનારાઓને, એને ગાયોની દયા ન ખાધી હોય, ગાયની દયા ખાવા માંગતા નથી, તો એની દયા પણ આ સરકાર ખાવા માંગતી નથી. અને જે લોકો આ કતલ કરશે.